આટલી મોટી ઘટના બની હોવા છતાં પણ મેટ્રો ટ્રેનના અધિકારીઓએ અત્યાર સુધી અઠવા પોલીસ સ્ટેશનને જાણ કરી નથી જેના કારણે મેટ્રો કોર્પોરેશનના વહીવટ સામે સવાલો ઉભા થયા શ્રમિક ઇજાગ્રસ્ત નિલેશની માતા કુસુમબેન મનસુખભાઈ બોરસરીવાળાએ મીડિયાને માહિતી આપતા કહ્યું કે તેમના પુત્ર નિલેશભાઈ મનસુખભાઈ બોરસરી વાળા તે માર્છર તરીકે કામ કરે છે ને રોડ પર ટ્રાફિક નિયમોનો થાય તે માટે ખાસ કાળજી રાખે છે કાદરશાળની નાળ નજીક બિલરનું કામ પૂરું થઈ ગયું હતું અને ત્યાંથી સળિયા ખોલવાની કામગીરી ચાલી હતી આ દરમિયાન અચાનક જ એક બાદ એક સળિયા અને એંગલ નીચે પડવા લાગ્યા હતા જેમાં નિલેશભાઈને કમર માથાને પગમાં ગંભીર ઇજાઓ પહોંચી જ્યારે અન્ય એક વ્યક્તિને પણ માથાના ભાગે ઇજા થઈ સિવિલ હોસ્પિટલમાં મેટ્રો કોર્પોરેશનના અધિકારીઓ હાજર હોવા છતાં પણ તેઓ મીડિયાને આ ઘટના અંગે કોઈ માહિતી આપવા તૈયાર નથી જેને વાગ્યું છે એ મારો મોટો ભાઈ છે એ વ્હાઇટ હાઉસમાં મેટ્રો ટ્રેનમાં જોબ કરે છે હવે એ લોખંડ ની જાડવા વાળું બ્લોક છે ને બે ભાઈના ઉપર પડ્યું છે પણ સૌથી વધારે મારા ભાઈને ને જ વાગ્યું છે જે મેટ્રો ટ્રેન જે સુપરવાઇઝર લોકો બધા અહીંયા આવ્યા હતા એ લોકો કોઈ જવાબદારી લેવા તૈયાર છે નથી અમે કીધું કે તમે શું કરી શકશો હવે આટલું બધું થયું છે તો એ લોકો કોઈ જવાબ આપવા તૈયાર છે નથી હવે આપણે વાત કરીએ ને તો એ લોકો એમથી તેમ ભાગે છે કોન્ટ્રાક્ટ પર આયકુ છે તો કોન્ટ્રાક્ટ થી આયકુ છે તો જવાબદારી તો બને કે ની બને એમની સાહેબ મારી મમ્મી એકલી છે હવે એમનું કઈ થઈ જશે તો જે કઈ છે તમારો ભાઈ જ છે હવે એ લોકો જવાબ નહીં લેતા હવે અત્યારે જવાબ માંગે છે તે લોકો ભાગમ ભાગ કરે છે અત્યાર પણ સારવાર કશું થઈ નથી એ લોકોનું એમથી તેમને તેમથી તેમ દોરાવ્યા કરે છે હજુ સુધી કઈ થઈ નથી એમનું